મેટ્રોની કામગીરી વિવાદમાં રાજમાર્ગ પર છેલ્લા ઘણા સમયથી કામગીરી ચાલી રહી છે રાજમાર્ગ પર મોટી સંખ્યામાં દુકાનો છે વેપારીઓની હાલત કફોડી છે મેટ્રોની કામગીરી દરમિયાન કોઈ પત્રાના શેડ પડતા નુકસાન થયું સ્થાનિક લોકો અને વેપારીઓ મેટ્રોની કામગીરીથી હેરાન લોકડાઉન પછી આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો અને રસ્તો ખોયલો એવો ખોયલો કે સાત ફૂટનો રસ્તો જેમાં ખાલી ટ્રાફિક જ જાય ના અમે ગ્રાહક પાર્કિંગ કરાવી શકીએ કે ના અમારે ત્યાં ગ્રાહક આવે ઘરાક દુકાન બહાર આવે એટલે એવો ડર હોય કમ સાત થી આઠ જ મિનિટે ઝઘડા લડાઈ થાય એટલે વેપારીઓ પોલીસને ને ટ્રાફિક હવાલદાર જેમ બહાર આવીને ટ્રાફિક છૂટું પાડવું પડે રસ્તો ફૂટપાથ કરતા ઊંચો કરી દે છે એટલે દરેક વાહન દુકાન ની અંદર ભરાઈ જાય છે આજે પણ સવારમાં માં વહેલી સવારે અકસ્માત થયું જેમાં તનસાર સટલ તોડી નાખ્યા દુકાન બોર્ડ તોડી નાખ્યા અમે વારે વારે રજૂઆત કરીએ જે ગાંધીનગર સુધી રજૂઆત કરી અમે ધારાસભ્યોને પણ રજૂઆત કરી મેયર સાહેબને ને રજૂઆત કરી કમિશનર સાહેબને ને રજૂઆત કરી પણ કોઈ બાજુ પણ અમારી કોઈ સુનાવણી થઈ નથી જ્યારે એ લોકોને અમારી જરૂર હતી રસ્તો બંધ કરીને કામ ચાલુ કર્યું છે ત્યારે અમારા સાથે વારે વારે મીટિંગ કરી અમારા સાથે વાતચીત કરી અને હવે એવું કે છે કે અમારે તમારી કોઈ જરૂર નથી એટલે તમારી જે થાય તે કરી લો આ રસ્તો આપ્યો છે એમાં તમે તમારું ગુજરાન કરી લો હવે આ રસ્તો કેટલા સમય માટે એની કોઈ ઉલ્લેખ જ નથી આ બે વર્ષ સુધી બંધ રહેશે કે પાંચ વર્ષ બંધ રહેશે એવી કોઈ સમય મર્યાદા છે જ નથી